લોક સાહિત્યકાર દેવાયત ખવડે ગીર સોમનાથમાં થોડાક દિવસ પહેલા જે ઘટનાને અંજામ આપ્યો, પોતાના સાગરીતો સાથે મળીને અમદાવાદના સનાથલનો બદલો લેવા માટે તેમણે dhruvrajsinh ચૌહાણ નામના યુવાન પર જે હિચકારો હુમલો કર્યો તે ઘટના બાદ હવે દેવાયત ખવડ ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને તેમને પકડવા માટે તેમને પકડવા માટે ગીર સોમનાથની સાત જેટલી પોલીસની ટીમો કામે લાગી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ સહિતના નિવાસસ્થાન ઉપર પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, પરંતુ અત્યાર સુધી દેવાયત ખવડ હાથ લાગ્યો નથી. ત્યારે કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા ગીર સોમનાથના તાલાળામાં dhruvrajsinh ચૌહાણ નામનો યુવાન પોતાના મિત્ર સાથે ફરવા માટે ગયો હતો. તે ક્રિષ્ના રિસોર્ટમાં રોકાયો હતો. આ દરમિયાન બપોરના સમયે દેવાયત ખવડ પોતાના સાગરીતો સાથે મળીને ક્રેટા અને ફોર્ચ્યુનર કાર વડે કિયા સેલ્ટોસ કારને જોરદાર ટક્કર મારે છે. ત્યારબાદ dhruvrajsinh ચૌહાણ ઉપર હુમલો કરવામાં આવે છે, તેમના હાથ પગ ભાંગી નાખવામાં આવે છે. આ ઘટનાથી ચકચાર મચી ગઈ હતી અને કહેવાય રહ્યું હતું કે સનાથલમાં જ્યારે dhruvrajsinh ચૌહાણ નામના યુવાનના દાદાની પુણ્યતિથિ હતી ત્યારે આઠ લાખ રૂપિયા જેટલી રકમ દેવાયત ખવડને ડાયરા ગજવવા માટે આપી હતી, પરંતુ તેઓ લોક ડાયરામાં આયા નહીં, તેના જ કારણે બબાલ થઈ હતી અને તે ઘટનાનો બદલો વાળવા માટે દેવાયત ખવડે આ કાવતરું રચ્યું હતું. કહેવાય રહ્યું છે કે પંદર દિવસ પહેલાં જ આખા કાવતરાને રચવામાં આવ્યું હતું, પ્લાનિંગ કરવામાં આવ્યું હતું અને જે રાજકોટ અને અમરેલીના જે દેવાયત ખવડના મિત્ર છે તેમની કાર પણ લેવામાં આવી હતી અને જે ફોર્ચ્યુનર અને ક્રેટા કાર છે, નંબર પ્લેટ વગરની આ કાર છે, તેના વડે ટક્કર મારવામાં આવે છે. અને આ મામલે થોડાક દિવસ પહેલાં ગીર સોમનાથના એક ગામમાંથી બિનવારસી હાલતમાં આ ક્રેટા અને ફોર્ચ્યુનર કાર મળી આવી છે. ત્યારે આ બાબતે હવે જે કાર માલિકો છે તેમની પણ પૂછપરછ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. સાત જેટલી ટીમો ગીર સોમનાથ પોલીસની દેવાયત ખવડ અને તેના સાગરીતોને પકડવા માટે કામે લાગી છે, જેમાં સુરેન્દ્રનગર, અમદાવાદ અને રાજકોટ સહિતના જે દેવાયત ખવડના નિવાસસ્થાન છે ત્યાં પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે, પરંતુ અત્યાર સુધી દેવાયત ખવડની કોઈ ભાળ મળી નથી. અને હાલ જે લોકો આ હુમલામાં સામેલ હતા, પોલીસના સૂત્રોથી જણાવ્યા મુજબ એ લોકોની પણ પોલીસે ઓળખ કરી લીધી છે અને તમામ લોકોની શોધખોળ ચાલી રહી છે. અને પોલીસને એવી આશા છે કે હવે ગમે તેટલા લોકો ભાગે દોડે, પરંતુ અંતે તેઓ પોલીસના હાથે ઝડપાશે અને તેના જ માટે હવે પોલીસ દ્વારા અલગ અલગ એંગલથી તપાસ કરવામાં આવી રહી છે અને જે બે કાર ક્રેટા અને ફોર્ચ્યુનર કાર હતી તે પણ કબજે લેવામાં આવી છે. નાખો જે ઘટનાક્રમ બન્યો છે તે મામલે દેવાયત ખવડ સામે તાલાલા પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે અને તે ગંભીર કલમ હેઠળ ગુનો નોંધાયા બાદ પોલીસ દ્વારા હવે તેને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આ ઘટનાથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.